વતન જોવો, આપણે કેરલા એક્સપ્રેસ આપણે ભેગી થઈ ગઈ છે. જોવો તમે, 8797. આપણે જે ફોન જ કરવાના હતા, ક્યાં ભેગા થઈ ગયા? શું એ હારો મોજે મોજ ને? જય માતાજી.
આપણે જેથી તેથી કરાવવાનું થશે ને તેથી આપણે અજબભાઈ પાસે જવું હોય.
આ રીતના બટેટા છે, ઠંડા બટેટા છે, કેમ કે કોલ્ડમાંથી આવે એટલે ઠંડા જ હોય. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ખાંડ ભરીને નીકળી ગયા હતા અને મિત્રો આપણે કામરેજ ચોટીને વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે મિત્રો, અત્યારે આપણે સવારે વહેલા જ અહીંયા પહોંચી ગયા હતા, જે આપણે ગાડી ખાલી કરવાની હતી ને એ. એટલે આપણે મિત્રો જ્યાં ગાડી ખાલી કરવાની હતી એ હતી ધનસુરા બરાડ, જે આપણે મોડાસાથી 35 કિલોમીટર પહેલાં આવે, ત્યાં આપણે ગાડી ખાલી કરવાની હતી. એટલે મિત્રો, આપણે અહીંયા સવારે વહેલા આવી ગયા હતા, પણ આપણી ગાડી રહી સવારે વહેલી જ અહીંયા ગાડી ખાલી કરવા લગાડી દીધી હતી, કેમ કે આવતા વેતે જ અહીંયા કીધું મજૂરે કે ભાઈ લગાડી દ્યો. એટલે અત્યારે જુઓ, આપણી ગાડી કમ્પ્લીટ અહીંયા ગાડી ખાલી થઈ ગઈ છે. જો તમે, આપણે સામે ગોડાઉનને ખાલી કરી છે. એટલે હવે આપણે જોવી કે ભાઈ આપણને બિલની ક્યારે અહીંથી મળે છે. એનું કારણ છે કે મિત્રો, આપણે અહીંયા પહોંચ લેવાની છે. એ પહોંચ આપણે અહીંથી સાઇન સિક્કા કરાવીને પછી પાછી આપણે સુરત કડોદરા મોકલવાની હોય, એટલે એના હિસાબે આપણે પહોંચ લેવાની છે અહીંથી. એટલે હવે અહીંયા આપણે ગાડી તો ખાલી થઈ ગઈ છે, પણ અહીંયા જે આપણે મેનેજરની આવે ને એ જે નથી આવ્યા, એટલે આપણે એ જે થોડીક વાર લાગશે, પછી આપણે અહીંથી નીકળશું. અને ક્યાં મિત્રો આપણે ભરવાનો ફોન કરવાનો છે કે ભાઈ અહીંથી આપણે શું ભરવાની પોઝિશન છે એ. એટલે હવે આપણે એ જે તો 10, 10:30 જેવું થયું છે, 11, 11:30 ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ શું આપણે પોઝિશન છે એ ભરવાની. એટલે પછી આપણે અહીંથી કંઈક ભરવાનું હતું સેટિંગ કરી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી.
क्या करते हैं इसका?
પહોંચને એ બધું મળી ગયું છે અને પહોંચ લઈને હવે આપણે હાયલા છે આગળ હોટલ બાજુ, કેમ કે જે આપણે કાંઈ ભરવાનું નક્કી થયું નથી. આપણે ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કર્યા પણ જે સુધી કાંઈ મેળ આવ્યો નથી. એટલે હવે આપણે હાયલા જઈએ ક્યાંક હોટલે, કેમ કે આપણે આવડો આ રસ્તો રહ્યો એ છે મોડાસાવાળો રસ્તો, જે આપણે ધનસુરા મોડાસા રસ્તો કે ને એ રસ્તો છે. એટલે હવે આગળ ક્યાંક આપણે હોટલે રાખી ગાડી, કેમ કે આપણે બાયડ ગામ હતું ને ત્યાંથી આગળ 3 કિલોમીટર આવ્યા હતા, એટલે બારોબાર આપણે ગોડાઉન નહીં હતું. એટલે હવે આપણે અહીંયા હોટલે ક્યાંક રાખી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટ્રાન્સપોર્ટરનો ફોન આવી ગયો છે. એટલે હવે આપણે મિત્રો ગાડી ભરવા જવાનું છે અને ગાડી ભરવા આપણે જવાનું છે જે આપણે રણસર ગામ આગળ આવે છે. એ રણસર ગામથી આપણે બટેટા ભરવા જવાનું છે અને બટેટા છે આપણે બાલાજી કંપનીના, જે આપણે રાજકોટ બાલાજી વેફરની કંપની રહીને ત્યાંના આપણે બટેટા છે. એટલે હવે આપણે હાયલા જઈ ત્યાં અને આપણે જુઓ અત્યારે હાયલા જઈ છે રણસર ગામ છે. અને અત્યારે મિત્રો આપણે જુઓ વરસાદ રહ્યો એ થઈ ગયો એ ચાલુ. અને અહીંથી મિત્રો આપણે હિંમતનગર રહ્યું એ આપણે રહેશે 30 કિલોમીટર જેવું રહે બાકી. અને આપણે જે અત્યારે જે લોકેશન આપણને આપ્યું ને એ લોકેશન આપણે ધનસુરાથી છે આપણે 12થી 15 કિલોમીટર જેવું દેખાડે છે. એટલે હવે આપણે હેલા જાય સીધા બટેટા ભરવા. અને આપણે જે લોકેશનમાં જોયું ને એ આપણે દેખાડે છે કોલ્ડ સ્ટોરેજ થઈ જાય, એટલે કોલ્ડ સ્ટોરેજમાંથી આપણે બટેટા ભરવાના છે. એટલે હવે આપણે હાયલા જઈએ ત્યાં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે આપણે વરસાદ તો ચાલુ છે, હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ ટ્રાન્સપોર્ટર ભાઈ કીધું હતું કે ભાઈ 3-4 ગાડી ત્યાં પડી છે. એટલે આપણે જાય પછી ખબર પડે કે શું પોઝિશન છે એ. એટલે વિડીયોમાં બન્યા રહીજો. હવે સીધા આપણે હાયલા જાય બટેટા ભરવા. જ્યાં બટેટા ભરવાના છે ને ત્યાં અત્યારે જોવો પહોંચી ગયા છે. અને અત્યારે જોવો આપણે ગાડી સાઈડમાં રાખી દીધી છે, એટલે આપણે સાઈડમાં એટલે પોઈન્ટ ઉપર લગાડી દીધી છે, કેમ કે એક આગળ 100 ટાયર ભરાય છે, એ ભરાય પછી આપણી ગાડી ભરાય છે. અને આ ટેલર આવ્યું એ આપણે પછી આવ્યું છે. અને આપણે આ કોલ્ડ સ્ટોરેજ છે, જોવો તમે આ સ્ટોરેજમાંથી આવે અને સીધા બટેટા ભરાય આ રીતના.
એટલે આ અડધી ગાડી ભરાણી છે, એટલે એ ગાડી ભરાય પછી આપણી ગાડી લાગશે. આપણે જો કલ્પેશભાઈ બટેટા લઈને આવ્યા. આ રીતના બટેટા છે, ઠંડા બટેટા છે, કેમ કે કોલ્ડમાંથી આવે એટલે ઠંડા જ હોય. આ રીતનું બટેટું છે, જો તમે. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે. બપોરે તો ગાડી લગાડીને સૂઈ ગયા હતા અને અત્યારે મિત્રો આપણે ઉઠ્યા છે 5:30. એટલે આપણે 5:30 આપણે કલ્પેશભાઈ ઉઠાડ્યા કે ભાઈ, ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ. એટલે અત્યારે જુઓ આપણે ગાડી કમ્પ્લેટ ભરાઈ ગઈ છે અને ભરીને અત્યારે જુઓ આપણે રસા તાલપત્રીને એવું કર્યું છે. અત્યારે જુઓ આપણે કમ્પ્લેટ ગાડી ભરાઈ ગઈ છે અને આપણે આ બાલાજીની કંપની જ છે, એમનું જ કોલ્ડ સ્ટોરેજ છે, એમાંથી જ આપણે ગાડી ભરી છે. આપણે ખાલી કરવાની છે રાજકોટ મેટોડામાં. એટલે હવે આપણે અહીંથી બિલને એવું આપે પછી આપણે અહીંથી નીકળી. એટલે હવે આપણે અત્યારે જ વાગી ગયા છે 5:30, 6 જેવું થઈ ગયું છે. એટલે જો બી હવે બિલ આવે પછી આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવડું આ રહ્યું એ આપણે કોલ્ડ સ્ટોરેજ છે, આમાં બટેટા જ આપણે બધા હોય. અત્યારે જો સામે બીજી બે ગાડીઓ આવી ગઈ છે આપણે, એક જામનગરની છે, પછી પોરબંદરની છે, પછી એક મોરબીનું ટેલર છે. એટલે એ બધી ગાડીઓ ભરાય છે. અને આપણે જોવો અત્યારે તાલપત્રીને એવું બધું કમ્પ્લીટ મારી દીધું છે. એટલે હવે આપણે અહીંથી બિલ આવે એટલે નીકળી. ગાડી ભરીને નીકળી ગયા છે અને બિલ ને એ બધું આવી ગયું હતું. એટલે અત્યારે જો આપણે પહોંચી ગયા છે આપણા હિંમતનગર અમદાવાદ હાઈવે ઉપર. કેમ કે આપણે ડાયરેક્ટ હાઈવે ઉપર થઈને જ આવ્યા છીએ, કેમ કે આપણે અંદરના રસ્તે થઈને જઈએ છીએ, પણ આપણે સીધો હાઈવે ઉપર જ આવી ગયા. એટલે અમદાવાદ જવો 78 કિલોમીટર છે અને હિંમતનગર રહ્યો એ આપણે આ બ્રિજ હેઠે થઈને જવાનું. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય અમદાવાદ. કેમ કે અત્યારે મિત્રો આપણે ફાઇન થઈ ગઈ છે, ફાઇનના વાગી ગયા છે 4 ને પેલા 6:46.
એટલે આપણે અમદાવાદ જ્યારે પહોંચશું ને ત્યાં લગભગ આપણે જે કલાક જેવું થઈ જાય છે એમ. અને પ્લસ કે આપણે જે અમદાવાદ મિત્રો આપણે પાસ કરવાનું થાય છે ને, એ આપણે ટ્રાફિક છે ફૂલે ફૂલ, કેમ કે આપણે 7 વાગવા આવ્યા છે એટલે કમસે કમ આપણે 8, 8:30 રિંગ રોડ ઉપર પહોંચશું. એટલે આપણે મિત્રો એ જે આખું પાસ કરવું ને સરખેજ સુધી, એ આપણે ફૂલે ફૂલ ટ્રાફિક છે. જોવી હવે કેટલી વાર લાગે છે. હવે આપણે જોવી કે અમદાવાદમાં કેવું રિંગ રોડનું ટ્રાફિક છે એ. અને મિત્રો, આપણે અહીંયા અત્યારે વરસાદ ને એવું વતન ચાલુ હતું, અત્યારે અહીંયા નથી, બાકી આપણે જ્યાં ભરીને નીકળ્યા ને ત્યાંથી વરસાદ ચાલુ હતો. એટલે હવે આપણે આગળ વરસાદ છે કે નહીં, અમદાવાદમાં છે કે નહીં જોવી. કેમ કે કાલે આપણે સુરતથી નીકળ્યા ને ત્યાંથી અંકલેશ્વર ને ભરૂચ આપણે વરસાદ નડ્યો હતો, બાકી ક્યાંય વરસાદ નતો નડ્યો. એટલે અત્યારે આપણે અહીંયા ભરીને નીકળ્યા અને જે આપણે હિંમતનગર પહેલા જે આપણે મોડાસા રોડ ઉપર ભરવા ગયા હતા ને, ત્યાં જ વરસાદ હતો. બાકી અત્યારે અહીંયા હિંમતનગરમાં કઈ વરસાદ નથી. અને હવે આપણે અમદાવાદ જાય પછી ખબર પડે કે અમદાવાદમાં શું પોઝિશન છે એ. એટલે હવે આપણે આગળ હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહીજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણું લોડિંગ થયું છે આપણે રાજકોટ બાલાજી વેફરનું. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે હું છે કે આપણે નોન સ્ટોપ હાલ્યા જઈશું તો રાતમાં આપણે પહોંચી જઈશું. વિડીયોમાં બન્યા રહીજો. અને હવે સીધા આપણે હાલ્યા જાય અમદાવાદ. અમદાવાદ રિંગ રોડે પહોંચી ગયા અને આપણે અહીંથી ટર્ન મારવાનો છે ખાલી સાઈડ. હું આપણે બોર્ડે આવી ગયું છે નરોડા સીધું અને સરદાર પટેલ રિંગ રોડ આપણે ખાલી સાઈડ. અત્યારે મિત્રો, આપણે અહીંયા ટ્રાફિક તો હશે જ તે. જ્યાં લગન આપણે ચાંગોદર પાસ નહીં કરીને ત્યાં લગન આપણે પોઝિશન રહીને એ આ રીતની જ રહી છે. અને આપણે જોવો, 8:39 પહોંચ્યા. હવે જોવી હવે કેટલા વાગે આપણે ચાંગોદર બાવળા પહોંચી છે, કેમ કે આપણે અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે અને પોઈન્ટ બધે ચાલુ હોય.
એટલે હું છે કે આ સમસ્યા તો રહેવાની જ છે. સિટી છે એટલે ટ્રાફિક તો હોય જ છે. એમાં પાછું અમદાવાદ છે. એટલે હવે મિત્રો, આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ. પોઈન્ટ ખુલ્લો છે. આપણે અહીંથી વળવાનું છે ખાલી સાઈડ. હવે મિત્રો, આપણે જો ટર્ન મારી દીધો છે. હવે આપણે હાલ્યા જાય સીધા સરખેજ ચોકડીએ. જોવી હવે આગળ કેવું ટ્રાફિક નડે છે. વસ્ત્રાલ સર્કલે પહોંચી ગયા છે અને વસ્ત્રાલ સર્કલે આપણે પહોંચ્યા કેટલા વાગ્યા? 9:11 થઈ છે. અને અત્યારે મિત્રો, આપણે જવો અમદાવાદનું રિંગ રોડનું ટ્રાફિક અને આડા જ પડી જાય. જુઓ તમે, મોટી ગાડી હેલી આવતી હોય ને તોય. એ આપણે અમદાવાદમાં નિયમ છે રિક્ષાવાળાનો, હોન્ડાવાળાનો, કે મોટી ગાડી આવતી હોય તો એ આડી આવી જ જાય. અને આપણે જોવો, વસ્ત્રાલનું બોર્ડ આવી ગયું છે.
અને આપણે અહીંયા સર્કલ છે મેટ્રોનું. અત્યારે તો નથી મેટ્રો, લગભગ રાતે બંધ થઈ જતી છે. રાતે બંધ તો નહીં થતી હોય, બહુ ખ્યાલ નથી. અહીંયા રહેતા હોય તો કમેન્ટ કરીને કહીજો કે રાતે ચાલુ હોય કે બંધ હોય. અને મિત્રો, અમદાવાદ વાળા અવશ્ય કોમેન્ટ કરજો, વિડીયો આપણે જોતા હોય બધા સબસ્ક્રાઈબર ભાઈ. હમણાં વસ્ત્રા સર્કલ જો, ગોળ સર્કલ બનાવેલું છે આખે આખું ફરતી બાજુ, આખે આખો ગોળ રાઉન્ડ જ છે. અમદાવાદ ring road. અને મિત્રો, વરસાદ હોતો ને આવેલો છે, જો રસ્તો રહ્યો એ ભીનો છે, અત્યારે તો નથી પણ વરસાદ આવેલો છે. જોઈએ હવે મિત્રો કેટલી વાર લાગે છે આપણે સરખેજ પોખતા પોખતા. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. સરખેજ પહોંચી ગયા છે અને સરખેજ આપણે ટર્ન મારી દીધો છે આપણે રાજકોટવાળા રોડ ઉપર. અને મિત્રો, આપણે અત્યારે પહોંચ્યા છે કેટલા વાગે? આપણે પહોંચ્યા છે 10:08. એટલે આપણે કમસે કમ રિંગ રોડ પાસ કરવામાં આપણે 2.5 કલાક થઈ, કેમ કે આપણે 8:30 હિંમતનગર રોડેથી નીકળ્યા હતા. હિંમતનગરથી આપણે જે ચિલોડાવાળું સર્કલ આવે ને નરોડાવાળું, ત્યાંથી ટર્ન માર્યો હતો, એટલે આપણે કમસે કમ 2.5 કલાક થઈ આપણે સરખેજ પહોંચતા. એટલે હવે સીધું આપણે આગળ આવી જઈશે ચાંગોદર ને ચાંગોદરથી સીધું બાવડા, બાવડાથી સીધું બગોદરા. એટલે હવે આપણે હાયલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને આગળ હવે ક્યાંક આપણે જમવા ગાડી ઊભી રાખશું.
પણ મિત્રો, આપણે રસ્તો તો આ ખરાબ થઈ ગયો છે. જો તમે, ખાડા પડી ગયા છે. અને ચોમાસામાં અત્યારે બધી જગ્યાએ રસ્તા રિયાની બધા ખરાબ જ છે. કોઈ એવો રસ્તો નહીં હોય કે ભાઈ રસ્તો આમ બરોબર છે એમ. કેમ કે ડામર અને પાણીને બેયને વિરોધ છે, એટલે એના હિસાબે ડામર રહ્યો ને એ વરસાદના પાણીથી ખાડા પડવાના જ છે. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને આપણે જુઓ, રાજકોટનો બોર્ડ વતન આવે છે કે ભાઈ રાજકોટ કેટલું છે અહીંથી. આપણે રાજકોટ દેખાડે છે 203 કિલોમીટર, સોમનાથ છે 395 કિલોમીટર અને દ્વારકા છે આપણે 426 કિલોમીટર. આપણે જુઓ મિત્રો, બોર્ડ આવી ગયું છે. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને આપણે બગોદરા ગાડી ઊભી રાખશું. ઉગતા પોરના મેલડીમાં આગળ પહોંચી ગયા છે આપણે બાવળા. અને બધા કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. આપણે ઉગતાપુરના મેલડીમાંનું મંદિર છે. અને હવે મિત્રો, આપણે સીધું આવી જાય છે બગોદરા. બગોદરા પહેલા ઊભા રહ્યા છે, જે આપણે બગોદરા અને બાવડા વચ્ચે ટોલ નાકું બન્યું છે. એ ટોલ નાકે અત્યારે જુઓ, આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા છે. અને અત્યારે જુઓ, આપણે સામે કોરોના કંપની, એટલે ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. અને અત્યારે જુઓ, આપણે ચેક કરી છે ટાયર. એટલે હવે ટાયરને એવું ચેક કરી લઈએ, કેમ કે આપણે હિંમતનગરથી જ્યારે ઉપડ્યા ને ત્યારનો સીધો સ્ટોપ આપણે અહીંયા જ કર્યો છે, કે આપણે ઊભા જ નથી રહ્યા. એટલે હવે આપણે ટાયરોને એવું ચેક કરી લઈ અને આપણે અહીંયા ચા પાણી મળે છે, એટલે ચા પાણી પી લઈ, પછી આપણે રનિંગ થાય. આપણે સેજ કાચમાં ગાભો હતો ને મારવાનો છે, કેમ કે આપણે વચમાં છાંટા આવ્યા હતા, છાંટા આવ્યા હતા, અમુકનો કાચ આપણે થોડોક બગાડ્યો છે. એટલે અહીંયા કાચને એવું સાફ કરી લે, પછી આપણે અહીંથી નીકળી. કલ્પેશભાઈની ગાડી છે એ વતન જોવો, આપણે કેરલા એક્સપ્રેસ આપણે ભેગી થઈ ગઈ છે. જોવો તમે, 8797. આપણે જે ફોન જ કરવાના હતા, ક્યાં ભેગા થઈ ગયા? શું એ હારો મોજે મોજ ને? જય માતાજી. હા મિત્રો, આપણે તમે વિડીયોમાં જોઈ છે કે આ ગાડી આપણે વિડીયોમાં લીધેલી છે, કેરલા એક્સપ્રેસ. એમને આપણે માલ ભર્યો છે, સુરેન્દ્રનગરનો છે, અમદાવાદ ખાલી કરી છે. જો આપણે જસદણ 8797. અને અહીંયા લખેલું જ છે, ભૂસાઈ ગયો, આ રહ્યું લખેલું છે જો, મુંબઈ એક્સપ્રેસ. આ સ્પેશિયલ આપણે કેરલા ચાલે છે કલ્પેશભાઈની ગાડી.
થઈ ગયા, નહીં થઈ ગયા હવે?
પાંચ વધારે થઈ ગયું છે, વધારે થઈ ગયું છે.
હા, એટલે થઈ ગયા છે.
ચાલો ચા પાણી પીશું ને.
હાલો, ચા પાણી.
હા મિત્રો, આપણે જુઓ ચા પાણી પીને નીકળી ગયા છે અને આપણે આવતા રહ્યા છીએ કંડક્ટર સાઈડ, કેમ કે આપણી ગાડી રહીને હાકે છે આપણે કલ્પેશભાઈ, આપણા ભાઈબંધ છે એ. અને આપણા ભાઈબંધ એટલે આપણા ભાઈ જ છે, આપણે બાખલવેડના છે. અને
બોલો બોલો અજયભાઈ, હું આપણે જાજા ટાઈમે આજ ભેગા થયા.
અત્યારે અરે જાજા ટાઈમે એટલે, અને તમે ગાડી પહેલી વાર રાખી આપણે, આ છ-7 વર્ષ થઈ ગયા, 7 વર્ષ મિત્રો આપણી ગાડીના થયા.
7 વર્ષ થઈ ગયા. હા, 7 વર્ષ.
અને મિત્રો એમની ગાડી આગળ આવેલી જાય છે, એ ગાડી અને આ ગાડીના 2 મહિનાનો જ લગભગ ફેર છે. કેટલા મહિનાનો છે?
3 મહિનાનો
3 મહિનાનો ફેર છે. બે એક જ હારે, એટલે આમ ફેર ન કહેવાય, કેમ કે એક બોડી કેબિનમાં હતી અને એક રહી છૂટી હતી, એ રીતનો ડિફરન્સ હતો.
હા
બાકી રોડે તો બે ગાડીઓ એક હારે જ ચડી હતી. બે ગાડીના મિત્રો 7 વર્ષ થયા છે. એ ગાડી 12 ટાયર છે ને આપણે 14 ટાયર. અને ત્યારે એમને ગાડી લીધી ને ત્યારે જ 12 ટાયર ને 14 ટાયરનો ક્રેઝ જ હતો, ત્યારે જ બે ગાડીઓ છૂટી હતી. અને લગભગ કલ્પેશભાઈની ગાડી તો આપણે 2-3 વાર હાકી લીધી છે, પણ આપણી ગાડી કલ્પેશભાઈ પહેલી વાર હાકે, પહેલી વાર હાકે.
હા હા, આજ પહેલી ફેર વાંચી. હા,
કેમ કે અત્યારે હવે એ છે તો બગોદરાની બધું આવે ક્યાં લાગે આપણને આરામ મળી જાય અને એમને થોડુંક આપણે કામ કરાવ્યું છે. કેવું લાગ્યું કલ્પેશભાઈ?
ના ના, કામ એક નંબર અજયભાઈ.
એક નંબર કામ થયું ને, આમ ગાડીનો અવાજ બવાજ બધું
હા હા, અરે એમાં કાંઈ ન ઘટે, અંદર ખાલી ગાડી હાલી જાય.
ખાલી આવી જાય એવું લાગે ને મિત્રો. આમ
15 ટન, હા, 15 ટન વજન હોય ને એવું લાગે.
એટલે આપણે એ બસો કલ્યાણ આપણે કામ કરાવવાનું કારણ જ એ, આપણે ભલે અહીંયા ડીઝલ આપણે બાળીને ગયા હતા, આપણે ડીઝલ રહ્યું ને આમ ગણો ને તો નહીં હોય ને તો 5,000થી 7,000નું ડીઝલ વધારે આવી ગયું હતું.
હા હા,
પણ આપણે એક શોખ હતો કે ભાઈ બસો કલ્યાણ જ કરાવવું
ના ના, કામ, ના ના, કામ એક નંબર થયો અજયભાઈ, એમાં કાંઈ ન ઘટે.
એ આપણે એ આજમભાઈ એ ગોંડલ હોતા ને આવ્યા છો
હા, અને આપણે જેથી તેથી કરાવવાનું થશે ને તેથી આપણે આજમભાઈ પાસે જ જવું હોય.
પાકું 100% તમ તારે આપણે તમારે ગાડીનું ગમે એ ઝીણું મોટું કરાવવું હોય ને ત્યારે એવું લાગે ને તમારે ભલે આમ ટ્રીપમાં હાલતા હોય તો એવું લાગે એ બાજુનું હૈદરાબાદ બાજુનું ભરી લેવાનું.
ભરી લઈશું. એક ફેરું આવ્યા હતા, તમારી ભેગા જ આવ્યા હતા.
હા
હા, આપણે જાજો ટાઈમ થઈ ગયા.
આવ્યા હતા ને,
આપણે ત્યારે આપણે ઓલા વિનુભાઈની ગાડી હતી.
હા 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 હા, સાચું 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 સાચું.
હા, એ ઘણો ટાઈમ થઈ ગયો એને. ત્યારે લીધી એને વરસ દોઢ વરસ થયું હતું અજયભાઈ.
હા હા, ના ના સાચી વાત.
ટૂંકમાં આપણે ગાડીમાં કામ માગશે ને તો પંપનો લાગશે.
હા હા, પંપનું માગે ને એ આપણે ત્યાં લઈ જવાનું, આપણે એને કઈ કહેવાનું નહીં, ખાલી એને દેખાડી દેવાનું કે આ પ્રોબ્લેમ છે, પછી એની રીતે એ મથે.
હા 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 હા, જોયું હા, જોયું હતું અજયભાઈ.
તમે વિડીયોમાં જોયું હોય કેમ મથતા હતા?
હા, એ જ્યાં લગીન કામ ન પૂરું થાય ને ત્યાં કામ મેકે નહીં.
મેકે નહીં કામ.
કામ એનું એક નંબર.
બાકી નગર આપણા રાજકોટના ને મોરબીના કારીગર
એ સાંજે 6 વાગે તો વ્યા જાય.
6 વાગે ને ક્યાં વહી જાય. એટલે મિત્રો, આપણે સ્પેશિયલ એટલે જ આપણે બસો કલ્યાણ કામ કરાવવા લઈ ગયા હતા ગાડી. અને હવે મિત્રો, આપણે હાઈલા જાય અને આમ બગોદરા ત્યાં ક્યાંક ઊભી રાખશું, કેમ કે જમવાનું તમે જમ્યા હતા બપોરે કે નહીં?
બપોરે જમ્યા હતા.
જમ્યા હતા ને? અમે તો બપોરે નથી જમ્યા હોય.
હા, એ તો આપણો ધંધો એવો હોય છે.
હા. અને હવે બપોર આપણે ક્યાંક જમી અને રાખી ઊભી બગોદરા પાસ કરીને.